સમાચારમાં આગળ વાત કરીએ તો દલિત અને આદિવાસીને હેરાન કરનાર ડોક્ટરને બચાવવા મહિસાગર જિલ્લા કલેક્ટર નેહા કુમારી મેદાને આવતા આશ્ચર્યજનક સ્થિતિ સર્જાઈ છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર મહિસાગર જિલ્લા આરોગ્ય વિભાગમાં નોકરી કરતા ડોક્ટર નરેન્દ્ર ગોસાઈ કે જેઓ એસસી અને એસટી અને ઓબીસી કર્મચારીઓને જે ટાર્ગેટ બનાવી બદલી કરતા હતા તથા તેમની મુલાકાત દરમિયાન તોછડું વર્તન કરતા હતા, તેઓ વિરોધ લેખિત અરજી આરોગ્ય વિભાગ તથા gujarat સરકારમાં આરોગ્ય મંત્રીને કરતા તેઓની બદલી જિલ્લા ફેર કરવામાં આવી હોવા છતાં મહિસાગર જિલ્લા કલેક્ટર નેહા કુમારી તે ડોક્ટરનો સાથ આપી છૂટા ના કરવા મહિસાગર જિલ્લા આરોગ્ય અધિકારીને દબાણ કરેલ છે. વળી આ ડોક્ટરના વિભાગ હેઠળ આદિવાસી વિસ્તારમાં સિકલ સેલની તપાસ કર્યા વિના ડાયરેક્ટ ઓનલાઈન પોર્ટલ પર ખોટી એન્ટ્રી કરી છે, તેમજ કીટ દ્વારા ટેસ્ટ કરી લાભાર્થીને કાર્ડ આપવાના થાય છે, જે આપેલ નથી, જેમાં ભ્રષ્ટાચાર કરેલ લાગે છે તેવા ડોક્ટરને મહિસાગર કલેક્ટર બચાવી રહ્યા છે, જે આશ્ચર્યજનક છે. આ ડોક્ટરની બદલી માટે મહિસાગર જિલ્લા આરોગ્ય સંઘ, જિલ્લા પ્રમુખ, આરોગ્ય ચેરમેન, ધારાસભ્ય માનસિંહ ચૌહાણ અને ધવલસિંહ ઝાલા તેમજ સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી, જેની બદલી થવા છતાં છૂટા કરવામાં આવ્યા નથી, તેનું કારણ શું હશે તેવા અનેક સવાલો ચર્ચાનો વિષય બન્યા છે. ત્યારે તંત્ર અને સરકાર આ બાબતે શું કાર્યવાહી હાથ ધરશે તે જોવાનું રહ્યું.